હાય ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે નીચે અને જો કૃષ્ણા ચાલતા શીખી ગયો છે તો ચાલ્યા જ રાખે છે. અને આજે આપણે બનાવવાના હતા અળવીના પાતરા. તો એને પહેલાં પાનને ધોઈને સાફ કરી લીધા છે અને મિતાલીએ દૂધ ઢોળ્યું હતું તો એ પોતું મારે છે અને પછી પાનને કોરા કરી લેવાના છે અને એની નસું હોય એ આપણે કાઢી લીધી છે. અને પછી ખીરું બનાવ્યું છે અને ખીરામાં આપણે મીઠું, હળદર, મરચું અને ધાણા જીરું એડ કર્યું છે અને જરૂર મુજબ પાણી ઉમેરી અને ખીરું મીડિયમ બનાવી લીધું છે. એક પણ એકદમ થીક પણ નહીં અને મીડિયમ બનાવ્યું છે. અને પછી આવી રીતના અળવીના ઊંધા પાન ઉપર રાખી અને આપણે ખીરું લગાવવાનું છે અને પછી એના ઉપર બીજું પાન રાખી દેવાનું છે. એવી રીતના ત્રણ લેયર કરીને આપણે પાતરા બનાવ્યા છે અને પછી રોલ વારી લીધો છે અને પછી એને બાફવા મૂકી દીધા છે અને પચીસ મિનિટ સુધી આપણે બફાવા દીધા છે અને બફાઈ ગયા પછી એને કટ કરી લીધા છે અને રાઈ, જીરું, તલનો વઘાર કરી અને પાતરા ઉમેર્યા છે અને પછી ઉપરથી લીંબુનો રસ અને દળેલી ખાંડ અને મીઠું, થોડી હળદરને મરચું ઉમેર્યું છે અને ધાણા ભાજી ઉમેરી છે અને પાતરા તૈયાર થઈ ગયા છે.